જયરાજસિંહ જાડેજાના પુત્રએ જાહેર કર્યું સમર્થન. પૂર્વ ધારાસભ્યના પુત્ર ગણેશસિંહ જાડેજાએ સમર્થન જાહેર કર્યું છે. રાજકોટમાં મોવિયામાં યોજાયેલી સંમેલનમાં સમર્થન જાહેર કર્યું. પાંચ લાખથી વધારે મતોથી રૂપાલાને વિજેતા બનાવવાની પણ અપીલ કરી હતી.
પૂરી તાકાતથી આપણે સૌ સાથે મળી, ખાસ કરીને જ્યારે મોવૈયા ગામે કાર્યક્રમ કર્યો હોય ત્યારે આજના દિવસે આપ સૌને હૃદયપૂર્વકથી એક જ નમ્ર અપીલ કરવાની કે ભાઈ, સાહેબના સમર્થનમાં પૂરી તાકાતથી આપણે સૌ સાથે મળી અને જોડાવાનું છે ને આ લોકસભા વિસ્તારમાં રૂપાલા સાહેબને પાંચ લાખથી પણ વધારે મતોથી સાથે મળી અને વિજય બનાવવાના છે. આ કાર્યની અંદર ક્યાંય પણ આપણે કચાશ નથી રાખવાની અને સો સો ટકા આપણું મતદાન પૂર્ણ થાય. આપણા આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને પણ આપણે જાગૃત કરી સમયસર મતદાન કરી અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે થઈને કમળનું ફૂલ સાથે મળી અને રાજકોટથી દિલ્હી મોકલવાનું છે. એ જ વિનંતી સાથે આપ સૌનો હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું.